તો જય માતાજી મિત્રો, તમારું બધાનું સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હોળીની બધાને હાર્દિક શુભકામનાઓ મિત્રો. અને આજે થઈ ધૂળેટી અને અરે મિત્રો, પાંચસો સબસ્ક્રાઈબર પૂરા થયા છે તમારા બધાના સપોર્ટથી. તો મિત્રો, બધાને thank you અને આવો નવો સપોર્ટ કરતા રહેજો. તો ફાઇનલી આપણા મયંકના પલાળવા આવ્યા છે છોકરા બધા. જો
હેલો ગાઈસ, હાય. પલાળવાની છે આજે હોળી છે એટલે અમે પલાળે
જો અત્યારે ચા પીવા બે, પણ ચા પીવા નહીં દેતા.
આ બીજી વાર હું મળે બચવા
છીએ મિત્રો,
હા ને, લઈ જાઓ,
માટે.
પલાળવાની છે અમાર.
લઈ જાઓ, લઈ જાઓ, બરાબર લઈ જાઓ,
ઓ ગાઈસ, પ્લાન બનાવો.
લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ બધા.
મોમા મોમા, આપણું પ્લાન આપણું પ્લાન એક્ઝિક્યુટ કરીએ.
લઈ જઈએ, ચા પીવા બેહાસીએ એટલે અમે પલાળીએ છીએ. એ એવું ના હોય, હોળી રમવાની છે.
આ બધા કારો બલાડો થઈને આવ્યો,
આપણે એકદમ ગોરાઈ ગઈ. અને અમાર જો એકદમ હું તો ઓળખાતી એ નહીં જો.
કારો બલાડો બધા. તો તમને તો કોઈને રમાડે નહીં, તમે પેલા રમાડો.
મારી મેચ થઈ ગઈ. હું ઓળખાવ છું. અમાર ભાઈનો હે ને, અમાર ભાઈનો કલર ચોટાડવાના છે એટલે.
આ કાળી મેચ થઈને આવી. આ એ બધો
મિત્રો,
તમે
આપણે અહીંયા.
ઉભા રહો.
હા, બોલો બોલો.
પકડવા નહીં, પકડવા નહીં, પકડવા નહીં.
હા હા, સ્વેચ્છાએ ઉભો રહેશે એવો, બરાબર.
હા હા.
તો મિત્રો, મયંકને લઈ જાય છે બહાર કલર કરવા.
એ ઉભી રહેતા, એ ઉભા રહે.
આતા નહીં ઉભર્યા, બાર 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 બાર, આગળ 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 આગળ, અલે આગળ.
ચશ્મા કાઢ નાખ, ચશ્મા કાઢ નાખ.
આમ
હા હા, જઈએ છીએ.
ચશ્મા હું છે કાઢે. મને ઉભા રહો, આ- આગળ રહો.
ભાગી ગયો મિત્રો, ભાગી ગયો, ભાગી. જોઈએ આપણે ચોજ્યું ચૂનો લગાવી દીધો ને.
ખબર હતી મને અને મને કહી દીધું તું કાલે. એ યાર, લગાવો કલર.
તો મિત્રો, ભાગી ગયો મયંક, લગાવવા ના દીધો કલર.
મને કીધું તું કાલે. બતાવ.
બધાને ઉલ્લુ બનાવીને નાહી ગયો ને.
તો મિત્રો, હું તમને બતાવું, બહાર જતો રહ્યો. તો એ બધી સોડીઓ પાહી આવી છે.
ફાઇનલી મયંક મેદાનમાં ઉતરી ગયો.
કાળા કાળા કરી નાખી આજ તો બધા.
મયંક મેદાનમાં ઉતરી ગયો કમ્પ્લીટ અને બગાડી દીધો.
આ ગોલ્ડન ટુ.
ગોલ્ડન ટૂપ આ જો, કમ્પ્લીટ કમ્પ્લીટ મેદાનમાં ઉતરી ગયા બધા.
પકડ પકડ પકડ.
હવે ઓળખાય નહીં એવો થઈને આવ્યો, જો આ કાર્ય બોલાડો જેવો થઈને આવ્યો.
મિત્રો, આ તો હારું હું મોં ધોઈને આવ્યો હું, નકર મારા ઘેર આવીને આધાર કાર્ડ બતાવવું પડત ઓળખાણ માટે.
હા ને, એકદમ કાર્યો કાર્યો કરી નાખે બધાને ને કમ્પ્લીટ.
હવે મિત્રો, નહીં ભાઈ લઈશું તા ભાઈ થોડા ઓળખાણમાં આવીશું આપણે.
હા.
હાય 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 હાય, ઓલી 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 ઓલી, એકબીજા પલાળામાં પલાળી રમે છે આ લોકો. કમ્પ્લીટ કાળી કાળી મેચ થઈ જોઈએ બે જણીઓ. અને આ પપુડો જો ઘા ઘા કરા, હાબુ પણ ન્યા કરતો નહીં.
મિત્રો, શંભુ મામાને કલર કરવાનો વારો આવી ગયો. મિત્રો, શંભુમાં કલર થઈ ગયા. આ ગાડી શંભુ મામાનો વારે લઈ લીધી. બધા ભાગી નાહી આયા હવે. આ મમ્મી, આ જીયુ, આ ગુડ્ડી. તો મિત્રો, શંભુ મામાને કલર કલર કરી નાખ્યા. મોમા, મિત્રો, એ મોમા લે અમારા સાઈડમાં જતા રહો. મિત્રો, ફાલુ એ કાળો કલાડો લઈ લીધો શંભુમાં લગાવવા માટે અને એ શંભુમાં જયા, બચી ગયા, બચી ગયા. એ બાર બબાલ ચાલો.
એ બસ લે હવે.
અરે આ તો જો કાકા નહીં અલી બસ થઈ ગયું.
હા મિત્રો, કલાડા કલાડા કરી નાખ્યા મમાન. મમાન કારા કારા કરી નાખ્યા છે, તમે જોઈ શકો. એ મુને મુના આવ્યો, મન ના કરતા.
ઓ ભલ્યા.
આ બુદ્ધિ માસી ગુલાબી ગુલાબી. એ મુના આવ્યો હું. આ ફાલુ કારી કારી બુશ શંભુમાં કારા કારા બહુ જોરે રે ભાઈ. અહીં નવડાવો ચાલો હળ. અલગ જ પ્રકારના પ્રાણી થઈ જશે બધા. આ જાનવી ભુવાણી બા બદલો રહેતા. આ ફાલુ કારી, આ ફાલુ કારી બુશ, આ હંસિકા, આ જીયા, જાનવી.
હજુ બાકી છે.
મમ્મા, એકવાર હમું જો.
કમ્પ્લીટ મિત્રો, હોળી થઈ ગઈ કમ્પ્લીટ. બસ હવે, બસ બસ, ધીરે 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 ધીરે, શાંતિ.
બાકી હે. હજુ બાકી. મને મને
બસ હવે, હવે બસ.
આ મિત્રો અલગ જ જાનવર છે ફાલ્ગુની. એકવાર ઝંડના જેવા વાહન પડી જાય એટલે છોડતી જ નહીં.
ચારો જ ચારો જ ચારો જો, ચારો
એનો ચહેરો એનો ચહેરો જો યુટ્યુબ ઉપર. ફાલુ હમું જો.
હું જો ખાલી ખાલી હું જો, ખાલી સ્માઈલ આપ, ખાલી દોત જ ચાલો, ખાલી દોત જ ચાલો.
ફાલુ ફાલુ ફાલુ, એ ફાલુ, એ ફાલુ, આઈ આઈ આરી વિડીયોમાં આવતું જો. પલાળતી નહીં મને, મને આવ્યો તો ફાલુ એ મોજ કાઢ્યું અહીંયા.
કમ્પ્લીટ મિત્રો, આપણે હોળી થઈ ગઈ છે કમ્પ્લીટ. આપણી શકલ પણ જુઓ,
આ સાઈડ આ સાઈડ આ સાઈડ આ સાઈડ.
હજુ એ તો જવાનું તો હા નહીં છે ને કમ્પ્લીટ.
આ ફાલુ
અરે ઘેર જઈને તો જરી પોણી રવા દે.
શાંતિ રાખો.
અલી લુગડા ધોવાના નાવાનું.
વાહન ગવાનો.
મેં એલિયાનું.
मैंने जानी इश्क की गली।